રાજકોટ પશ્ચિમ મામલતદાર અજીત જોશી રેયા સર્વે નંબર એકસો સોળમાં અંદાજીત પાંચેક હજાર ચોરસ મીટર ચોરસ બાર જેટલી જગ્યામાં જુદા જુદા આસામીઓએ વંડા વણાંખી લીધા હતા દુકાનો બનાવી લીધી હતી ગેરેજ હતા અને વંડાની અંદર દસથી બાર જેટલી ઓરડીઓ બનાવી એ ઓરડીઓ અંદાજીત વીસથી પચીસ વરસ જેટલા સમયથી દબાણ કરી કબજો કરી અને એનો ઉપયોગ કરતા હતા એ દબાણો આજે અમે કલેક્ટર જિલ્લા કલેક્ટર સાહેબની સૂચનાથી અને પ્રાંત અધિકારીશ્રીના માર્ગદર્શન હેઠળ ખુલ્લું કરવા આવ્યા છીએ સર કેટલી અંદાજીત અંદાજીત પાંચ હજાર વાર જેટલી જગ્યા છે આ વિસ્તારમાં નેવું હજારથી એક લાખ રૂપિયા જેવો ભાવ ગણાય છે એટલે અંદાજીત પિસ્તાલીસ કરોડ રૂપિયાની આજે સરકારશ્રીની કિંમતી જમીનોના દબાણ ખુલ્લા કરાવેલ છે અગાઉ મારા મામલતદાર મામલતદારશ્રીએ આ દબાણદારોને એમાં રહેણાંકના દબાણો પણ છે એમને નોટિસ આપી ટેલરશ્રીની કલમ એકસો ધોરણસર દબાણ કેસ ચલાવી અને ખુલ્લું કરવા માટે સૂચના આપેલી હતી અને મુદત હરોળમાં એ લોકોએ દબાણ ખુલ્લું ન કર્યું એટલે ફરીથી એ લોકોને નોટિસ આપવામાં આવી હતી એના અનુસંધાને અમે આજ મુદત પૂરી થતાં દબાણ ખુલ્લા કરાવીએ રહેણાંક વિસ્તારને માનવીતાના ધોરણે અમે પંદરેક બે ચાર દિવસ પછી નોટિસ ઇસ્યુ કરીએ છીએ અને પંદરેક દિવસનો સમય આપશું જેથી કરીને ઘર વખરી કેમથી સામાન લઈ લે બીજે મકાન શોધી શકે ત્યાર પછી એ પણ દબાણો ખુલ્લા કરવામાં આવશે